આ માજી ઓલી ડોશી ગાંડી થઈ ગઈ છે અને બર્તન માજી મારે લેવા જવું પડે. અને બે સોડિયું હવા ની કાઢ્યું છે, હજી આવ્યું નહીં. કે લગભગ ઓલા ધાર બાજુ ન વહી ગયો સારું છે. ન્યા ઓલે ડાકણ થાય એવું કે છે ગામના, સાચું હોય ખોટું હોય તો લાય તો એને ગોતવા જાવ, ન કરી પાસે એને ડાકણ લઈ જાય છે. લાય લાય ગોતું કાકા. હાલ એ તો અહીંથી ને આવી ગયું આવે. ક્યાં તમે રખડો? હવાની બર્તન તો લીધા નથી.
કે તમે અમને કીધું તું, અમે ત્યાં બધે બર્તન ગોતી, અમને છે જડા જ નહીં જડા, પણ યાર કાંટે જ નકરા હતા. અમાર પાસે કુવાડો નતો તે અમારે કેમ લેવાય?
આ ઓલી આપણે ધાર બાજુ નથી વહી ગયું ને?
ના, અમે તો આટલામાં જ ગોતી હતી.
નકર ન્યા તમને ખબર છે ડાકણ ખાય છે.
ના બાપા, પગમાં કાંટા નો લાગે.
અને અને એમાંય કે છે એક નવું બીજું ભૂત હોતન થાય છે.
ભૂત થાય છે?
હા, ઓલો ગામમાં નતો મરી ગયો એક?
હા
હા, ઈ હોતન થાય છે. તો આપણે શું કરવું હવે? આમ થોડાક જડે તો હાલો આમ ગોતી બર્તન.
હાલો.
આ રહ્યું જો ખોડશું, આમ જો કેવું છે. આ આમ આજુ ગયું તો ફાટે તો ફાડું. હા હે બટા, આ નો આમ જો આમાં તો નકરી કીડિયું છે.
હા
હા, નો લેવાય. હાલો તો આપડે એના કરતા તો આમ હાલ્યા જાય.
હા, હાલો.
હાલો ન ભલે ને ડાકણ થાય ન્યા બાવરિયા હારા હે. આમ તો આજ તો આ કુવાડો એના હાટું જ લાયા છે. ડાકણ નું ભોડું થબો નાખી.
આમ કાંઈ નથી.
હા હા, એટલે આપણે આજ છે ને ડાકણ છે ને આપણે છે, એમાં ડાકણ થી શું પીવાનું.
હાલો તો થાય આપણે ઈનકા.
હાલો એ બટા, આ તો માતાજી નું છે, આ નો લેવાય કા?
હા, ઈ નો લેવાય. ઈ તો અમે ભાયરું તે તમે એક દી કીધું તું ને એટલે અમે નો લીધું.
તો હાલો ને ઓલી ધાર બાજુ જ જાય. આજ તો હે ને ન્યા માણા બીવે છે ને તે કોઈને બર્તન જ લેવા નથી જાતું. આજ તો આપણે જવું જ છે.
હા હાલો, આપણે ઈલપા જાવું જ છે આ.
હા ભલે ડાકણ આજ આવતી, આ કુવાડો એના માટે જ આમ જો હદાઈને લાયો હોવ.
હા બાપા, બર્તન ભરશે
અરે ન્યા બાવરિયા બટા હારા હે હુકા.
તો લઈ લઈશું. હાલો.
અને તારી માય ગાંડી થઈ ગઈ છે, ઈ છેક ભાટકતી છે ઈ.
હા બાપા, ઈ તો ફાટક તારી.
હા, આંકા આપડા વાહે વાહે આમ નો વી હોય સારું છે, નકર ઈ ધાર માથે હે ને ચડીને તો એને લગભગ ડાકણ ખાઈ જ જાય છે.
હા
હા તો આપણે હાલો જોઈએ આંકા જોઈ લઈ. જો બટા આ ધાર ચડાવ ઉભા રહ્યો તમને બે ને.
શું છે બાપા? હું નહીં સડી.
અરે હું સૌ શું, હાલ ચડી જા. હાલો આગળ ઊભી રહ્યા ને ચડાઈ દઉં.
હાલો બતાવો, તમે આગળ થોડી જાઓ, હું સડી જાવ હવે. હા, જો અહીંથી જ લાગુ પડી ગઈ હો ડાકણની ધાર.
ઓ.
એટલે તમે હે ને આપણે થોડું થોડું સેટું રહેવાનું. આમ જો આ કુવાડો આજ આમ આવ્યો નથી, કાંઈ ભોડું જ નોખું કરવાનું હે.
હા બાપા, ભોડું જ કાઢ નાખ.
હા, આજ એમ જ કરવું છે. કેદુની ડાકણ બર્તન જ.
આ લે, તો ડોહો હોય ને ક્યાં આવતો હોય લાગે, નક્કી ક્યાંક લેવા આવતો લાગે. હારે બે છોડ્યું હે, મા બોન ને જડદન હાથ પાડ લાવ. એ હાથી ડોહાને શિકાર જ બનાવી લેવો હે. હુ હા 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 હા. તો ડોહો ઓરો આવતો તો મારી બોન છે ગઈ છે. આ લે, આવી આ ગયું. આ હે ને બર્તન દેટલા હે ને, કોઈ ગામનું લેવા ના આવતું. એ ડોહા બર્તન લેવા આવતો લાગે હે, એનો શિકાર જ બનાવી નાખવો હે. હુ હા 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 હા. માર બોન ક્યાં ગઈ છે? આગળ જઈને ગોતું. એટલે અહીંયા માર બોન હોતી લાગે. આય બોન, આય બોન,
હમ, હમણાં ભઈલા અરગોટિયું ખવરાઈ દે. મને એમ થયું શું આવી ગયું આને.
એ બોન આમ જો, ઓલો ડોહો આમ કે બર્તન લેવા આવે છે, આમ જો.
એ શિકાર હાલો આવે છે.
હા, ઓ આમ જો, અને હારે બે છોડ્યું છે.
ક્યાં? હા.
કઈ ગામના કોઈ બર્તન લેવા ના આવતું ને, એટલે દી ડોહો બર્તન લેવા આવે હે.
ભઈલા, એ આપણી બીક થી ને કોઈ નથી આવતું, પણ આ ડોહાને લાગે બીક ન લાગતી.
હા, આ ડોહાને પકડી જ લો એ.
હા, હાલ જો એના ભાઈલા જ જાય.
હુ હા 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 હા
હું હા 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 હા.
હા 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 હા.
ભઈલા, આ છે ને ઈ ડોહો આવે ને એટલે આપણે એનો શિકાર જ કરી લેવો છે.
હમ. હા બોન, તારું હાથું આ તો એનો શિકાર જ બનાવી નાખવો એ.
પણ ભઈલા, તે આવડું મોટું દોણું કર્યું, પણ આ આટલું એક સડી નહીં શકતો હે, તો ઓલા ડોહો ધોળાવશે તો આપણે એની વાંહે ધોળવાનું થાય છે તો કેમ કર્યું?
એ થોડી નાખું, આવા નો સડી શકું થોડું બહુ. હાલી ડોહો જો આઈન કા હાલો, હવે થોડા આગળ હાલ હાલ. હુ હા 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 હા.
હું હા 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 હા. આ તમે ડોહાને બે તોલી તોલીને બળતણ લેવા મોકલી દીધા એ. હું આમ રમવા આવી જાવ અહીંયા તો કાંઈક ભંગાર મળશે ને તો હું એને લઈ લઈશ. હાલે અહીંયા દેખલા હાલ કે આવું આંડો અને હું ઘરે લઈ દઈશ, આમાં હું પાણી ભરીશ. લાવ અહીં આંડો મૂકી દઉં અને ઓલી ઉજળી ડાલે જોઈ દઉં. અહીંયા તોય મને દેતી નહીં, અહીંયા હું રમીશ, અહીંયા તાતો તાતો પવન આવશે.
આજે અહીંયા તે ખોટો ઊંચી ધારમાં છે, અહીંયા તાતા આવશે તો તો હું આ હોતેથી આમ તેરી મન નથી લાયા, હું ઊંચી ધારમાં ચડી જાય.
જો બટાવો, કાંઈ બહુ દેકારો ન કરતી હો.
એ ઓ
ઈ ધાર જો અહીંયા જ આવી છે. આ લે, ઓલી તારી માં ગાંડી તો ઓલી ધાર ચડે છે હવે.
હા હા, મને તો ઈ જ લાગે છે. તો હાલો એને બસાવા જાય.
એ આ આ આપણા પેલા બોલ આ પોગી છે. હવે શું કરશું? ઈ લગભગ એને આ ડાકણ ખાઈ નો જાય થારું આપણા પેલા.
હા, હાલો ને ભાઈ.
એ હાલ હાલ ગાયો ગાય ને.
હા,
એ ગાંડી ઊભી રે, તું ઊભી રે ન્યા સાઈડમાં. એ ગાંડી ઊભી રે ન્યા, તારી બાપ ડાકણ થાય છે, ઊભી રે તું.
હું નહીં લા.
એ ઊભી રે. આ આમ જોતો આ ગાંડી નું શું મારે કરવું? એ બતાવ, તમે પકડો ગાયો ઘા, નકર આપડા પેલા એને ગાંડી ખાઈ જાય છે.
એ બાપા, પકડી લીધી. હાલો ગાયો ઘા.
એ ગા એ તારું બાપ રમવાનું ઘીરે હોય. આમ જો તું ઈ ધારમાં તને ખબર છે ડાકણ થાય છે? હવે તું એમ કર, તારે ન્યા નથી જાવું.
ના, માલા મજા.
એટલે આ ગાંડીને આલી બટા, આને સમજાવો, આ ગાંડી સમજતી જ નથી. ન્યા તને
એ બા, એ બા બા ડાકણ ને ભૂત ખાય છે. એ મન તો બાપા, હું આમ તો નહીં નથી.
એ એમ કર તો તારે રમવું નથી, આમ તો રમવા નીચે વઈ જા. અને હવે આમ આમ બર્તન લઈને આવી ને ત્યારે આપણે બધા ઘીરે વ્યા જઈશું.
ના, મારે
તું જા હાલ હેઠી, એ હેઠે રમજે જા.
ના, માલા જાવું.
હમણાં આમ બર્તન લઈને આવી છે હો. આઘી વઈ જાતી નહીં, ઓલી ભૂત વાળી ધારે ને ડાકણ ને બે થાય છે.
આ બા તો કઈ સમજે જ નહીં.
આવા જ દે.
એ બોલ, તો રોચે તે ડોહો આવી નથી ગયો ને ધાર ઉપર?
હમ એ ભઈલા, આપણે આટલું હાલ્યા તા ઈ કેટલું પોગી જાય છે. ઈ કેટલા આગળ વહી ગયા તા ત્યારે આપણે આયા. તું વેલો મને ઉઠાડવા આવ્યો હોત તો.
એ નક્કી ડોહો ધાર ઉપર સડી ગયેલો હે, બાવરા કાપતો લાગે છે. અવાજ આવે હે નહીં બોલ?
હા, લાયજો ભઈલા, લાયજો, હું જોતા આવું.
તો જો હમ
એ ભઈલા, પણ હું એકલી નો જાઉં, મેં ભાયરો નથી ડોહો ને ક્યાં ગયા તા. તું હારી આવજે.
હાલ અડધે લગીને આવીશ.
એ હા, અડધે લગી નાલ, પછી તું મધુલીએ વહી જાય.
એ હો.
હે ભઈલા,
હા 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 હા.
એ ભઈલા, હવે તું મને કહી દે કે ઈ કિલપાઈ ગયા હે.
હમ યા બાજુ પાસે તું એમ ક્યાં જાવ? આપણે મઢુલિયા જાવ.
હા, પણ એ મઢુલે ક્યાં જાતો ને માછલી પકડવા ખાસ તું ન વહી જાતો.
એ ઓ
સવારમાં તું માછલી ખાઈ આવ્યો હો.
એ ઓ
એ જાતો.
હું હા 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 હા.
લાગી.
આવ.
શું છો?
જો હવે બાવરિયો આવી ગયો હે અને અને ઓલી તારીમાં ગાંડી ન્યા હોય તો સારું, એ વહી જાય છે ને આમ આટો ફરી તો એની બાપ એને ડાકણ ખાઈ જાય છે.
હા, સારો હે. હા
આજ તો હું કુવાડો એના કારણે લાવ્યો, નકર તો આપણે એમને એમ નથી આવતા.
હા,
જો હવે આ બાવરિયો આવી ગયો છે અને તમે આમ સાઈડમાં રહ્યો, એક કાપી નાખો હો.
એ હો.
એ બટાવ, આજ તો આમ તો આ બાવરિયો કાપે પાર જ કરું આજ તો.
હા, કાપી જ નાખો ઘરે બર્તન જ.
આ, આ. આજ તો આ બર્તન નો ઢગલો કરી નાખો હે.
હા, કેવડો મોટો હે બાવળિયો.
એટલે આપણે ક્યાંય ડાકણ્યું દેખ્યું જ નહીં હે. આખા ગામને એમ કે ડાકણ ડાકણ.
હા, આપણે ક્યાંય ડાકર ને ભારી જ નહીં.
હવે શું કરવું? આ ઘણો મોટો છે બાવરિયો બટા, આમ જો પાઘડી એ નીકળી જાય છે. હવે એમ કરી હાલો ઘડી રિયામાં ખાઈ લે, થાકી ગયો હવે.
હા, હાલો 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 હાલો.
અહીંયા નહીં, ઓલી હારી ધાર છે ને ત્યાં ઘડીક મારે હુવું જોઈશે.
તો હું જોઈશે તો હું ચાલો તો.
હા હાલો, ત્યાં વિયામાં ઘડીક ખાઈ લે, પછી બાવરિયો કાપી નાખશું. હાય બટા, અહીંયા જો આ જગ્યા હારી છે અને અહીંયા ડાકણ લગભગ તો નહીં આવે, અહીંયા હુઈ જાય ઘડી.
હા, હું તો હાવ થાકી.
હાલ બટા, તું હુઈ જા. જો આપણે આ કુવાડો છે ને અહીંયા આપણે ઓછી કે જ રાખી દે.
હા
આજ ડાકણ આવી નથી, કટકા કર્યા નથી આજ તો.
હા, એ ઓ
હાલો તો હવે ઘડીક આરામ કરી લ્યો, કાંઈક અવાજ બવાજ આવે તો મને ઉઠાડજો.
એ ઓ. આ ડોહોની માયદા થાકેલા છે બર્તન કાપી કાપી, અને આજ અમારી ઈલાકામાં બર્તન કાપી ગયા છે અને થાકી ગયા છે અને નિરાંતે હુઈ ગયા છે. મારા ભૈલાને હાથ પાડવા જાવો જ પડશે, કેમ કે આ આવડો મોટો ડોહો માર કેમ ઉપાડવો? એકલે થી તો ઉપડે નહીં. પેલા શેક આ હુઈ ગયા છે હો, નિરાંતે હુઈ ગયા છે. લાય હું માર ભૈલા આગળ હાલી જાઉં.
એ બટા, એ થાવ, મને સપનું આવ્યું કે શું થયું?
શું કયો? એ હા, હમણાં હું કરતું તું.
એટલે સપનું હતું નહીં ને, એ તને એવું લાગ્યું?
હા
હા, આપડી વાંહી આવીને હાવ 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 કરીને જાતું તું.
હા, એવું જ હતું.
તું કેટલી નીંદર કરે છે એના કરતા આ નહીં હારી.
મને તો આયા આયા કઈ છોટું તે મેં તો આમ કરી નાખ્યું.
હાલો હવે અહીંયા નો, એ હાલો હવે આ મેલી જમીનમાં આપણે નો હું ખોટે ખોટા વિયાયા. ગાયો ઘા વહી જાય, ઓલી ગાંડી તારી માં ક્યાં વહી જાય છે અને આપણે એને ગોતીને ઘીરે વિયા જાય, ધારે નો હોય કોઈ.
હા, બર્તન પછી આમ ક્યાંકથી લઈ લઈશું.
હા તે એમ કરી હાલો હાલો, ઘા ઘા વહી જ જાય.